બનાસકાંઠા જિલ્લાના વડુમથક પાલનપુરના વેડંચાથી ગાદલવાડા ગામને જોડતા 3 કિલોમીટરનો માર્ગ બનાવવા માટે ગ્રામજનોની વર્ષોની માગણી તંત્ર દ્વારા સંતોષવામાં ન આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો છે. વેડંચાથી ગાદલવાડાના આ માર્ગ ઉપર 150થી વધુ ખેડૂતોના ખેતરો અને ફાર્મ હાઉસ આવેલા છે. જોકે છેલ્લા કેટલાય વર્ષોથી પાકો રોડ ન બનતા ચોમાસામાં અહીંથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. જોકે ગ્રામજનોના બાળકોને શાળાએ જવા અને પશુપાલકોને દૂધ લઈને દૂધ મંડળીએ જવા માટે ભારે મુશ્કેલી વેઠવી પડે છે, જેને લઈને ગ્રામજનોએ ધારાસભ્ય સહિત તંત્રના અધિકારીઓને પણ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ રોડ બનાવવા માટેની કોઈ કામગીરી ન થતાં ગ્રામજનો દ્વારા હવે સત્વરે રોડ બનાવવાની માંગ કરી છે. પાલનપુર તાલુકાના વેડંચા ગામથી ગાદલવાડા ગામને જોડતો 3 કિલોમીટરનો જે માર્ગ છે તે કાચો માર્ગ છે અને અહીં 150થી પણ વધારે ખેડૂતો અને પશુપાલકો પોતાના ખેતરોમાં વસવાટ પણ કરે છે. જો કે બાજુમાં જ આવેલા ગાદલવાડા ગામમાંથી ભાવિશના થઈ અને બીજા અન્ય કેટલાય ગામોમાં જવા માટેનો માર્ગ છે, પરંતુ ગ્રામજનો દ્વારા અનેકવારની રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ માર્ગ છે તેનો પાકો માર્ગ બનાવવા માટેની કોઈ જ કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવતી નથી, જેને લઈને ચોમાસા દરમિયાન અહીંયા કાચા માર્ગ ઉપર પાણી ભરાઈ જાય છે અને કીચડ પણ થઈ જાય છે, જેને લઈને અહીંથી પશુપાલકોને પોતાનું દૂધ ડેરીમાં આપવા માટે આવવા જવામાં પણ ભારે મુશ્કેલી પડે છે અને કેટલીકવાર પોતાનું દૂધ ઘરે રાખવું પડે છે અથવા જો 6થી 7 કિલોમીટર ફરીને ભાવિશના થઈને જવું પડે છે. તો બીજી બાજુ ખેતરોમાં રહેતા જે પરિવારો છે, તેમના બાળકો છે, તેમને પણ શાળાએ જવા માટે ચોમાસામાં ભારે તકલીફ પડે છે, અભ્યાસ પણ બગડે છે, જેને લઈને ગ્રામજનો દ્વારા હવે આ માર્ગ જે છે તેને તાત્કાલિક ધોરણે પાકો રોડ બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જો કે ગ્રામજનોનું કહેવું છે કે આ રોડને પાકો રોડ બનાવવા માટે અનેકવાર ધારાસભ્યની ઓફિસે જઈને રજૂઆત કરી છે અને તંત્રને પણ રજૂઆત કરી છે. ગાંધીનગર સુધી રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કયા કારણોસર આ માર્ગને પાકો બનાવવામાં આવતો નથી તે એક મોટો પ્રશ્ન છે. અને જો આ રોડને પાકો બનાવવામાં પાલનપુરના ધારાસભ્ય અંગત રસ દાખવે તો વેડંચાથી ગાદલવાડાને જોડતો આ 3 કિલોમીટરનો જે રોડ છે તે તાત્કાલિક ધોરણે બની શકે તેમ છે. મહત્વની વાત એ છે કે વેડંચા ગામમાં સરકારી દવાખાનું આવેલું છે અને ગાદલવાડા ગામ ત્યાંથી 3 કિલોમીટરના અંતરે આવેલું છે, એટલે કે કેટલી વાર ગાદલવાડા ગામના લોકો અહીંયા સારવાર માટે પણ આવતા હોય છે, પરંતુ ચોમાસા દરમિયાન રસ્તા ઉપર પાણી ભરાઈ જતા અને કીચડ થતાં અહીંથી ચાલવું મુશ્કેલ બન્યું છે. જો કે ગ્રામજનોનું કહેવું છે કે સરપંચને પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું છે, પરંતુ કયા કારણોસર આ રોડ બન્યો નથી તે જોવું રહ્યું. પરંતુ હાલમાં તો ગ્રામજનોની એક જ માંગ છે કે સરકાર અને વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ માર્ગ બનાવવામાં આવે તો ગ્રામજનોની મુશ્કેલી દૂર થાય તેવી પરિસ્થિતિ છે. તો બીજી બાજુ સરકારની એક યોજના પણ છે એક ગામથી બીજા ગામને જોડતા માર્ગ બનાવવાની, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી વેડંચાના ગ્રામજનો આ 3 કિલોમીટરનો માર્ગ ન બનતા મુશ્કેલી ભોગવી રહ્યા છે અને વેડંચા ગામમાં વિકાસની આ વરવી વાસ્તવિકતા જોવા મળી રહી છે.
અમારા આ રસ્તો નહીં હેડવાનો, અમે હેડી કરતો નથી. બે ટાઈમ દૂધ આલવા જવાનું હે, કિચડ હે તો કેવી રીતના હેડી? ગારો હે, પગે હેડી કરતો નહીં, સાધન જાતું નહીં, નિહાળીએ જઈ કરતો નહીં, તો કેવી રીતના નિહાળમાં મૂકવા જવાનું?
કેવી તકલીફ પડે?
તકલીફ ઘણી પડે, માથે દૂધ ઉપાડીને જવું પડે, ઘણી વખત ઘેર રાખવું પડે અને ભાવિસણા ઓડા પણ ફરીને જવું પડે.
હવે શું માગણી છે?
હવે અમારે એક માગણી છે કે રોડ થવો જોઈએ ને કે રસ્તો થવો જોઈએ, એક કરી આલો.
અમારી દરખાસ્ત એ છે કે અહીંયા 150 ખેડૂત છે, આવવા જવાની તકલીફ પડે છે, કાદવ કીચડ થયો છે, તળાવના કોઠે છે એટલે મોટું ગાબડું પડી ગયું છે. અને અનિકેતન સાહેબ પાસે પણ અમે જઈને આવ્યા, એમને એમ કહ્યું છે કે તમારો રોડ મંજૂર થઈ જશે, પણ કંઈ જવાબ આપ્યો નથી.
કેટલા સમયથી આ સમસ્યા?
આ સમસ્યા છેલ્લા 2-3 વર્ષથી. આ સરપંચ પાસે અમે જઈને આવ્યા એટલે અમે કહે છે કે આગળ આગળ પોકાડે છે, પણ એનો જવાબ કંઈ આવતો નથી.
હવે શું માગણી છે?
હવે અમારી માગણી એ કે અમારો રોડ પાકો થાય અને તળાવના ગાબડો પૂરાય.
શું નામ?
કાક દિનેશભાઈ ભીખાભાઈ.
માગણી છે?
અમારી માગણી એક જ છે કે વેડંચાથી ગાલવાડાનો રોડ બને એવી અમારી ખાસ માગણી છે. અમે ટોટલ એના કાગળો ગાંધીનગર સુધી મોકલેલ જ છે. ખાલી હવે અમારે અહીંથી માન્ય અનિકેતભાઈ ઠાકર અમારો જે રોડ મંજૂર કરવાનો એમને જ છે, એ જો અમને જોબ નંબર કાઢીને આપે તો અમારો રોડ થઈ જાય એમ જ છે. પણ એમને હવે શું તકલીફ છે એ કંઈ અમને આ મીડિયાના માધ્યમથી અમને કંઈ ખબર પડતી નથી. મારે એટલું જ કહેવાનું છે એમના માટે કે અમારો રોડ સત્વે તૈયાર માગણી કરે અને બીજા આજુબાજુના ગામડાઓમાં રોડ મંજૂર કર્યા એ ચાલે એવા છે. આ રોડ ખરેખર હાલ ચાલે એવું નથી અને અમે 2 વર્ષથી આ જે માગણી અમારી ચાલુ જ છે, પણ અમે અમને રૂબરૂ મુલાકાત પણ 2-4 વાર કરી છે, પણ કોઈ અમને જવાબ મળતો નથી. એટલે હવે અમારે આ રોડ એમને જે કોઈ તકલીફ હોય તો ભલે અમે ફરીથી એમને મળીએ, પણ અમને આ રોડ અમારો આટલો મંજૂર કરી આલે એટલે અમારી ખાસ જરૂર છે અમારે. મારું નામ રામજીભાઈ અમુભાઈ કોટડિયા.